અને જો તમે જાહેર જનતાની સલામતી અને સેફટી ના રાખી શકતા હોય અને એક પછી એક જો આવી દુર્ઘટનાઓ બનતી હોય અને લોકો જીવતા ભૂંજાઈ રહ્યા હોય ને તો એકસો છપ્પન છપ્પન ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું જોઈએ એક લાખ રૂપિયાનો વાર્ષિક હપ્તો આપો અને ફાયર સેફટીના નામે અગન ભઠ્ઠી સમાન આવા ડોમો ચાલતા હશે ને જેમાં ગેમ ઝોન ચાલતા હોય કે કોચિંગ ચાલતા હોય કે જીમખાના ચાલતા હોય તો પણ ચલાવી લેવામાં આવે ચોવીસ મે બે હજાર ઓગણીસ તક્ષશીલા હત્યાકાંડ જેમાં બાવીસ વિદ્યાર્થીઓ જીવતા ભૂંજાઈ ગયા અને આજે પાંચ વર્ષ પછી પચીસ મે બે હજાર ટીઆરપી ઝોન હત્યાકાંડ જેમાં અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાયા છે અને હજી આંકડો વધે એમ છે અને હું હત્યાકાંડ જ કહીશ દુર્ઘટના ના કહી શકાય કે દુર્ઘટના તો એને કહી શકાય જેની આપણને જાણ ના હોય આપણને ખબર છે કે પત્રના ડોમના નામે આપણે એક અગન ભઠ્ઠીઓ ચાલુ કરી છે અને એ અગન ભઠ્ઠીઓમાં ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ એ જીવતો જાય એમ છે અને એમ છતાં પણ આવી અગન ચાલુ રાખવા દઈએ ને ત્યારે આને હત્યાકાંડ જ કહેવાય અને કોઈ પણ પ્રકારે દુર્ઘટના ન શકાય આ દુનિયામાં સૌથી પીડાદાયી કોઈ મૃત્યુ હોય ને તો એ મૃત્યુ છે આગથી અને એસિડથી જીવતા સળગીને મરવું કદાચ એ મૃતકોની પીડા આપણે ક્યારેય મહેસૂસ ના કરી શકીએ પરંતુ આવી દુર્ઘટનાઓ ભવિષ્યમાં ન થાય એ માટે અવશ્ય એક વિચાર કરી શકીએ જેમ તક્ષશિલા હત્યાકાંડ પછી તપાસનો ધમધમાટ ચાલુ થઈ ગયો હતો એમ આ ઘટના બાદ પણ તપાસનો ધમધમાટ ચાલુ થઈ ગયો છે એડિશનલ ડીજીને તપાસ સોંપાઈ ગઈ છે એક ની રચના થઈ ગઈ છે જેમ તક્ષશિલા વખતે એસએમસી ઓફિસર ફાયર ઓફિસર બિલ્ડરો જે પણ કોચિંગના સંચાલકો હતા એ તમામ ઉપર ફરિયાદ થઈ હતી એમ આ ઘટનામાં પણ તમામ ઉપર ફરિયાદ થશે એ સ્વાભાવિક છે પણ એ ઘટનામાં પણ એક નેતા જેની ભલામણથી આ એક અગન ભટ્ટી સમાન ડોમ ચાલુ થયો હતો ને એ નેતાનું નામ કોઈ જગ્યાએ નહોતું આવ્યું અને મને સો ટકાની ખાતરી છે આ પણ ઘટનાની અંદર કોઈ નેતાની ભલામણ વગર કોઈ પણ ફાયર સેફ્ટી વગર કોઈ પણ પ્રકારની પરવાનગી વગર આ અગન ભઠ્ઠી સમાન જે ગેમ ઝોનનો ડોમ ચાલુ થયો હતો ને એ કયા નેતાની ભલામણથી થઈ હતી ને તપાસમાં ક્યારેય બહાર નહીં આવે હરેક દુર્ઘટનાના મૂળમાં ભ્રષ્ટાચારી અને બેમાની હોય છે જે ફાયર સેફટી હોય ચાહે ફૂડ સેફટી હોય ચાહે રોડ સેફટી હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય અહીંયા એક પેટર્ન ચાલે છે ખાસ કરીને નગરપાલિકા મહાનગરપાલિકાઓમાં કે તમે પચીસ પચાસ એક લાખ રૂપિયાનો વાર્ષિક હપ્તો આપો પછી ફૂડ સેફ્ટીના નામે તમે ઝેર પણ લોકોને વેચશો તો ચાલશે રોડ સેફ્ટીના નામે મોટા મોટા ખાડાઓ રોડમાં હશે તો પણ ચાલશે અને ફાયર સેફ્ટીના નામે અગઢ ભઠ્ઠી સમાન આવા ડોમો ચાલતા હશે ને જેમાં ગેમ ઝોન ચાલતા હોય કે કોચિંગ ચાલતા હોય કે જીમખાના ચાલતા હોય તો પણ ચલાવી લેવામાં આવશે દરેક ઘટનાની મૂળમાં એ ભ્રષ્ટાચારી અને બેઈમાની હોય છે અમે 156 આપીને તમને છૂટ્યા છે એટલા માટે નથી છૂટ્યા કે તમે રોજ સવારે ઉઠીને રીબીનો કાપવા નીકળી જાવ આવા ગેરકાયદેસર ડોમોમાં તમે ભલામણો કરો ત્યાંથી હપ્તા વસૂલી ચલાવો

અને જો તમે જાહેર જનતાની સલામતી અને સેફટી ના રાખી શકતા હોય અને એક પછી એક જો આવી દુર્ઘટનાઓ બનતી હોય અને લોકો જીવતા ભૂંજાઈ રહ્યા હોય તો એકસો છપ્પન તમારી નૈતિક જવાબદારી છે કે તમે જાહેર જનતાની સુરક્ષા અને સલામતી રાખો અને બેમાની અને ભ્રષ્ટાચારી ઉપર અંકુશ ચલાવો દક્ષશિલા હત્યાકાંડ માંથી તમે શીખ્યા નતા તો આ બીજો એક હત્યાકાંડ અમારી સામે આવે છે તમે જાહેર જનતાની જીવની વેલ્યુ નું કેટલું અંકલન કરી રહ્યા છો અને મને તો શરમ આવે છે તમારી આ વાત જોઈને કે મૃતકોને તમે ચાર લાખની સહાયનો લોલીપોપ પકડાવો છો જ્યારે તમે વિકસિત દેશો આરે તમારી તુલના કરો છો અમેરિકામાં જ્યારે કોઈ એક વર્ષ એક વ્યક્તિને એક વર્ષની ખોટી સજા પણ થાય ને નિર્દોષ હોય તો એને પચાસ હજાર ડોલર સુધીનું કોમ્પન્સેશન આપવામાં આવે જે પચાસ લાખ રૂપિયા થાય એક વર્ષની કિંમત આ એક વ્યક્તિ આખો મૃત્યુ પામ્યો છે અને એ ગેમ ઝોનની અંદર ગયો તો એક વસ્તુ તમે સ્વાભાવિક બુદ્ધિ તો ચલાવો કે એક હજાર બે હજાર કે પાંચ હજાર ટિકિટ દઈને પોતાની ફોર વ્હીલ ગાડી લઈને ગેમ ઝોનમાં ગયો હશે એ વાર્ષિક દસ લાખ થી વીસ લાખ કમાતો હશે એ કોઈ ગરીબ પરિવારમાંથી નહીં હોય સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારમાંથી હશે તો એને સહાયના નામે તમે ચાર લાખ નો લોલીપો આપો છો એને વસ્તુ યાદ રાખજો હું જાહેર જનતાને કહેવા માંગુ છું કે તમારા અને મારા જીવની કિંમત આ દેશની અંદર માત્ર ને માત્ર નોટ અને વોટ માટે છે નોટ એટલે જે આપણે આપી દીધો છે એટલે કદાચ આમાં પણ કચાસ રહેવાની છે કારણ કે જે સ્વાર્થ છે એ નીકળી ગયો છે તમારા અને મારા જીવની કિંમત આ દેશની અંદર જયારે આવા બેમાન રાજકારણીઓ છે ને ત્યારે તમારા અને મારા જીવની કિંમત માત્ર ને માત્ર એક કૂતરા અને બિલાડા જે જીવન જીવે છે ને એના જેટલી છે જે મેં કૂતરું અને બિલાડું રોડ અકસ્માતમાં ગમે તે રીતે મૃત્યુ પામે એની કોઈ નોંધ ના લે ને એ રીતે તમે જીવતા ભૂંજાઈ જાઓ ને તોય તમને ચાર લાખ રૂપિયાનો લોલીપોપ આપવામાં આવે છે જેટલા લોકો આમાં ભોગ બન્યા છે ને એમને ન્યાય આ રીતે ના મળે ચાર લાખના લોલીપોપ આપવાથી એમને ન્યાય ત્યારે મળ્યો કે ભાઈ જયારે આમાં તટસ્થ તપાસ થાય બેમાની અને ભ્રષ્ટાચારી જે આવી ઘટનાઓના મૂળમાં છે એમાં સંપૂર્ણપણે અંકુશ આવે જે એકસો છપ્પન ચૂક્યા છે ને એકસો છપ્પન છપ્પન આ ભ્રષ્ટાચારી અને બેમાની કરવામાં નહીં પરંતુ એને નાબૂદ કરવામાં પોતાનો સહયોગ આપે ને ત્યારે તેમજ જેમને ચાર લાખ મળ્યા છે ને ચાર લાખ નહીં ચાર કરોડ ઓછામાં ઓછા એમને કમ્પન્સેશન રૂપિયા આપવામાં આવે અને દરેક બેમાન પછી એમાં આ ઘટનામાં સામેલ કોઈ નેતા પણ કેમ ના હોય જેને ભલામણ કરી હોય એને પણ આરોપીના લિસ્ટમાં નાખવામાં આવે ને ત્યારે આ વિક્ટીમને સાચો ન્યાય મળ્યો કહેવાય એટલે જનતાને જાગૃત થવાની જરૂર છે નહીં તો આવી ઘટનાઓ બન્યા કરશે હું સો ટકાની ખાતરી આપીને કહું છું કે તમારા અને મારા છોકરાઓ જો આપણે જાગૃત નહીં થઈએ ને તો ભવિષ્યમાં પણ આ જ રીતે આવી અગન ભઠ્ઠી સમાન પતરાઓના ડોમની અંદર જીવતે ભૂજાય અને મરી જશે અને આ લોકોને કોઈ ફરક નહીં પડે તેથી જાગૃત થાવ અને આવા બેમાનો અને ભ્રષ્ટાચારીઓ સામે અવાજ ઉઠાવો જય હિન્દ જય સંવિદાન ધન્યવાદ